હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને જો આજે અમે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જો આ બે મેચિંગ મેચિંગ હો થયું, પીયુનું ને કાવ્યાનું બેયને. અને આજે મારે ગુવાર ઢોકળીનું શાક ને ગુંદાનું સંભારું બનાવવાના છે. તો ચાલો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ચાલો, જો આ બાજુ ગુંદાનો સંભારો પણ વઘારાઈ ગયો છે અને લોટવાળો ગુંદાનો સંભારો બનાવવાની છું. તો જો આપણે ગુંદા થોડા અધકચરા ચડે ને એટલે એમાં છાશ ઉમેરીશું, જેથી કરીને એની ચિકાસ બળી ગઈ હોય તેલમાં, અને છાશ ઉમેરી અને પછી આપણે એમાં થોડો ચણાનો લોટ નાખીશું, જેથી કરીને લોટવાળો સંભારો થાય છે એ બહુ મજા આવે છે. તમે ઘરે જરૂર ટ્રાય કરજો આ રીતે, એકદમ સરસ બને છે. અને આ રેસીપી તમને બંને રેસીપી કેવી લાગે છે એ પણ કોમેન્ટમાં જરૂર કહેજો. હવે જો આ રીતે છાશમાં બધો જ લોટ સરસ રીતે ભળી જશે અને એકદમ ખટમીઠો સંભારો થાય છે, બહુ મજા આવે છે ખાવાની. અને સંભારો થઈ ગયા પછી આપણે એક બાજુ કુકરમાં પાણી લઈ લીધું છે અને ગુવારને બાફવા મૂકી દઈશું, કારણ કે ગુવાર ઢોકળીનું શાક કરવું છે એટલે. જુઓ, નિમક પણ નાખી દીધું છે. અને તમે જો કાચા ગુવારમાં કરવા માગતા હોય તો તમારે સૌથી પહેલાં ગુવાર વઘારી લેવો પડશે. અને આ જ્યાં સુધીમાં એક કે વિસલ કરવી છે એટલે આ બાજુ આપણે ત્યાં ઢોકળીનો મસાલો કરી લઈએ. તો મેં ચાર પાંચ ચમચી ચણાનો લોટ લીધો છે. તમારે જે પ્રમાણે ઢોકળી બનાવવી હોય એ પ્રમાણે લઈ શકો જરૂરિયાત મુજબ. અને પછી એમાં આપણે થોડો મસાલો કરી લઈશું, જેથી કરીને ઢોકળી સાવ મોરી પણ ન લાગે અને સ્વાદ વગરની ન લાગે એટલા માટે. તો હળદર, ધાણા જીરું પાવડર, પછી ગરમ મસાલા પાવડર અને સ્વાદ પ્રમાણે થોડું નિમક પણ ઉમેરીશું, જેથી કરીને ઢોકળી મોરી ન લાગે. અને હવે આપણે એને લોટ બાંધી લઈશું. આ આદુ લસણની પેસ્ટ પણ નાખી છે ખાંડીને. અને હવે આપણે થોડું એમાં મોણ નાખીશું, અડધું પાવડું. અને પછી જરૂરિયાત મુજબ પાણી નાખી અને લોટ બાંધતા જઈશું. બહુ લોટ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવું. અને આ ભજીયાના સોડા પણ સહેજ નાખી દેવા, જેથી કરીને ઢોકળી એકદમ ફૂલેલી રહે.
હવે જો આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે, માપનો જ, એકદમ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં. હવે આપણે એમાંથી ઢોકળી બનાવી લઈશું તેલવાળા હાથ કરીને. અને ઢોકળી બનાવી અને આપણે આ બાજુ જે શાકમાં નાખવાનું છે ડુંગળી ને ટમેટાને બધું સુધારી લઈશું. અને ડુંગળી આપણે જે ઝીણી ઝીણી કટકી કરીએ આપણે જે પાણીપુરીને ભેળમાં એવી રીતના નાના નાના કટકી છીણી એકદમ ક્રશ કરી લઈશું, અથવા તો તમે ક્રશરમાં પણ ક્રશ કરી શકો. અને ટમેટાના પણ એવી જ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. અને બધા મસાલા પણ તૈયાર જ રાખીશું, ત્યાં સુધીમાં આપણો ગુવાર પણ થઈ જશે. અને હવે જો ગુવારમાં પણ વિસલ વાગી ગઈ છે, તો ચાલો આપણે હવે વઘાર માટેની તૈયારી કરી લઈએ. તો એક કઢાઈમાં તેલ મૂકી અને બધા મસાલા પહેલાં રેડી કરી લીધા જ છે. ઢોકળીને બધું આ રીતે જો ઢોકળી બનાવીશું નાની નાની, તમે ચોરસ પણ બનાવી શકો, મેં ગોળ બનાવી છે. તમને જે શેપ પસંદ હોય એ શેપ તમે આપી શકો. આ રીતે બધી ઢોકળી તૈયાર કરી લીધી છે. અને જો હવે આપણે રાઈ નાખી દીધી, પછી જીરું, પછી જે લસણ ને ખાંડેલું છે આદુ અને લસણ અને હિંગ નાખી દીધી. અને હવે આપણે એમાં પહેલાં ડુંગળી નાખીશું, જેથી કરીને ડુંગળીની કચાશ ન રહે. અને જો ડુંગળી આ રીતે બ્રાઉન થાય પછી આપણે એમાં ટામેટાં ઉમેરી દઈશું. અને અહીં હું તમને યાદ કરાવી દઉં, જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. અને તમને આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો, અને ઘરે બનાવો તો કેવી રીતે બની હતી, તમે કેવી રીતે બનાવો એ પણ કહેજો. અને જો હવે આપણે ટામેટાં પછી છાશ પણ એમાં ઉમેરી દીધી છે. આમાં છાશ નાખવી વધારે જરૂરી છે, દહીં પણ તમે નાખી શકો. અને જો આપણી એ ગ્રેવી ઉકળી જાય એટલે આપણે એમાં બધી ઢોકળી ઉમેરી દઈશું. એકદમ મસ્ત મજાની ગુવાર ઢોકળીનું શાક બને છે, તમે ઘરે જરૂર ટ્રાય કરજો. અને આ રીતે થોડીવાર માટે ઢોકળી બધી નાખી દઈશું એટલે ચડી જાહે. ઉપરથી એક સહેજ પાંચ મિનિટ પણ નહીં પણ બે ત્રણ મિનિટ જ ઢાંકણું ઢાંકી દઈશું એટલે ઢોકળી એકદમ બફાઈ જાય. અને જો આપણી ઢોકળી હવે બફાઈ ગઈ છે એકદમ સરસ, જો ઉપર આવી ગઈ છે. આપણે જ્યારે નાખીએ ત્યારે નીચે તળિયે બેસેલી હોય છે અને હવે એકદમ ઉપર આવી ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું આ બાફેલો ગુવાર. અને ગુવાર નાખી અને થોડીવાર બધું મિક્સ કરી અને ચડવા દઈશું, જેથી કરીને ગુવારમાં પણ આપણો મસાલો બેસી જાય.
થોડી વાર માટે એને પણ ઢાંકીને રાખી દેવું. અને જો હવે આપણી ઢોકળી એકદમ સરસ થઈ ગઈ છે અને છેલ્લે આપણે એમાં ધાણાભાજી ઉમેરી દઈશું. અને જો ખાટી છાશ ન હોય તો તમે થોડું લીંબુ પણ નાખી શકો, પરંતુ આ સહેજ ખટાશ પડતું શાક હોય તો મસ્ત લાગે છે એટલા માટે. અને ચાલો હવે આપણે સર્વ કરવા માટે જુઓ, નાની માટલી મેં લીધી હતી એ આ માટે જ લીધી છે. મને બહુ શોખ હતો કે મારે શાક ને બધું આમ માટલામાં ભરવું છે, તો જુઓ. અને હવે આપણે એમાં ફરીથી થોડું ધાણાભાજી ઉમેરી દઈશું. અને મેં છેલ્લે થોડું માખણ પણ ઉમેર્યું છે, બહુ મજા આવે છે એટલા માટે. જુઓ, બે ચમચી માખણ પણ ઉમેર્યું છે. હમણાં ગરમ છે એટલે ઓગળી જશે માખણ. અને થઈ ગઈ છે આપણી મસ્ત મસ્ત ઢોકળી ખાવા માટે તૈયાર. ચાલો જમવા બેસાડી દઈ બધાને.
હેલો ફ્રેન્ડ, જો હેલો ફ્રેન્ડ, જો બપોર થઈ ગયા છે અને અમારે જમવાવાળા જમવા પણ બેસી ગયા છે.
તો ફ્રેન્ડ, વિડીયોને લાઇક અને શેર અને કોમેન્ટ જરૂર કરજો.